ચાલો, આજે હું તમારા જોડે એક સિક્રેટ શેર કરવા જઈ રહી છું. આજે મેં બનાવી છે દાલ બાટી. જ્યારે પણ તમે બાટી બનાવો છો ત્યારે લોટ બાંધતા સમયે તમારે થોડા ટાટા સોડા, મતલબ કે જે ખાવાના સોડા આવે છે એ એડ કરવાના. આમ કરવાથી ખરેખર તમે મોંમાં મૂકશો તરત જ એ વેરાઈ જશે, એટલી અંદરથી સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી બાટી તૈયાર થશે. બાટીનો જે મિત્રો લોટ છે એ તમારે ભાખરી માટે યુઝ કરતા હોય એ લોટનો ઉપયોગ કરવો. જો એ ન હોય તો શીરાનો લોટ લઈ શકો છો, બટ તેની અંદર થોડો ઝીણો ઘઉંનો લોટ એડ કરી દેવો રોટલી. આનો વીડિયો મેં ઓલરેડી મારી ચેનલ ઉપર મૂકેલો છે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક શેર કરી દઈશ.
માટે
શું તમે ક્યારેય ચણાના લોટને આ રીતે તળ્યો છે? નહીં ને? એકવાર ચોક્કસથી તળી જોજો, ખરેખર બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે ચણાનો લોટ લેવાનો છે, એની અંદર પાણીને મિક્સ કરી અને સરસ મજાની એક પાતળી પેસ્ટ તૈયાર કરી લેવી કે જેથી આ જે છીણી છે એની અંદર આસાનીથી એ નીચે પડી જાય. જો એક વાટકી જેટલો ચણાનો લોટ લીધો હોય તો તમારે એક વાટકી જેટલી ખાંડ લેવાની છે બીજા તપેલામાં, અને ત્યાર પછી એ ડૂબે એટલું પાણી એડ કરી અને થોડી ચાસણી ચીપ ચીપી થાય ત્યાં સુધી એને કૂક કરી લેવી. અને જે આપણે ચણાના લોટની પેસ્ટને તળી હતી એને ક્રશ કરી અને આ ચાસણીમાં એડ કરી એક મિનિટ માટે કૂક કરી લેવું. સરસ મજાના મોતીચૂરના લાડુ તૈયાર.
એકવાર
ચોક્કસથી ટ્રાય કરી જોજો. અને શું તમે ક્યારે મગને ગરમ કર્યો છે? નહીં ને? ચાલો જોઈ લઈએ આજની એક સરસ મજાની ટીપ. સૌથી પહેલાં તમારે ગેસને ઓન કરવાનો છે. ત્યાર પછી અહીંયા મેં લીધું છે એક ચપ્પુ. ચપ્પાને આપણે સારી રીતે ગરમ કરીશું અડધી મિનિટ માટે. ત્યાર પછી આપણે ગેસ ઓફ કરી દઈશું અને જે મગ છે એને ઊંધો કરી અને જે ચપ્પાને આપણે ગરમ કર્યું છે એને આ રીતે ઘસી લેવાનું. આમ કરવાથી જે ચપ્પાની ધાર છે એ ખરેખર તેજ થઈ જશે. એક વિડીયોની અંદર મેં જોયું કે મગને ગરમ કર્યો, બટ આવું ન કરવું જોઈએ, ફૂટવાના ચાન્સીસ વધારે રહેશે.
આજની એક બેસ્ટ tips હું તમને આપવા જઈ રહી છું. સૌથી પહેલાં અહીંયા મેં સોજી લીધી હતી, આની અંદર છાશ ઉમેરી છે, સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર, થોડુંક જીરું એડ કરવાનું. હવે એક તવીની અંદર થોડું તેલ એડ કરી અને આ રીતે પુલ્લો કરી દેવાનો છે. એક વાટકાની અંદર ઝીણી સમારેલી ડુંગળી, કેપ્સિકમ, સ્વાદ અનુસાર મીઠું, મરચું, ટોમેટો કેચઅપ એડ કર્યો છે.
એક.
સાઈડ આ પુલ્લા ઉપર ઉમેરી બંને સાઈડ શેકી લેવાનું, બહુ જ સરસ.